ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારમાં માનનીય કમિશનર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ શહેરની મુખ્ય બજારના આર્કેડના તથા બજારની પાછળની ભાગના પાર્કિંગવાળી જગ્યાના દબાણો દૂર કરવામાં આવેલ છે. જેમાં મુખ્ય બજારના નોર્થ સાઉથ વિસ્તારમાં બે મોટા પાર્કિંગ પ્લોટના દબાણો દૂર કરી પાર્કિંગ પ્લોટ ખાલી કરાવવામાં આવેલ છે. જે ખાલી કરાયેલ પ્લોટ પર મહાનગરપાલિકા દ્વારા પાર્કિંગ પ્લોટ ડેવલપ કરવા માટે મહાનગરપાલિકાના કમિશનર શ્રી મનીષ ગુરવાની, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ તથા મહાનગરપાલિકાના એન્જિનિયર શાખા, દબાણ શાખાના કર્મચારીઓ સાથે સ્થાનિકે વિઝિટ કરી સાઉથ વિસ્તારના પાર્કિંગ પ્લોટ ડેવલપ કરવા જરૂરી પ્લાન તૈયાર કરેલ છે. જે પ્લાનની ડિઝાઇન મુજબ આ પાર્કિંગ પ્લોટમાં અંદાજે એકસો ત્રીસથી એકસો ચાલીસ જેટલા ટુ વ્હીલરો તથા પિસ્તાલીસથી પંચાવન જેટલા ફોર વ્હીલર વાહનો પાર્કિંગ થઈ શકે તેમ છે. જે પાર્કિંગ પ્લોટ ડેવલપ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને સાથે સાથે આ વિસ્તાર તથા આજુબાજુ વિસ્તારના વેપારીઓ અને નાગરિકોને શૌચાલયની સુવિધા મળી રહે તે માટે સુલભ શૌચાલય પાસેથી જરૂરી નકશા અંદાજ તૈયાર કરી શૌચાલયની વ્યવસ્થા પણ તાત્કાલિક ઊભી કરવામાં આવશે. તે ઉપરાંત નોર્થ વિસ્તારમાં ખુલ્લા કરાયેલ પાર્કિંગ પ્લોટની ડિઝાઇન તૈયાર કરવામાં આવી રહેલ છે, જે કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આ સુવિધાઓ ડેવલપ કરવાથી વેપારીઓ તથા મુખ્ય બજારમાં આવતા નગરજનોને પાર્કિંગની પૂરતી વ્યવસ્થા મળી રહેશે, જેને લીધે ટ્રાફિકના પ્રશ્ન પણ હલ થશે તેવું મહાનગરપાલિકાના કમિશનરશ્રીની અખબાર યાદીમાં જણાવવામાં આવ્યું છે.